જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું ચોખાના લોટની ફુલકા મસાલેદાર રોટલી. આ રોટલી ખાવામાં સારી, પચવામાં હળવી અને ઘઉં કરની રોટલી કરતાં એકદમ નરમ બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આપણે ચોખાના લોટની રોટલી બનાવવા માટે ચોખાનો લોટ લીધો છે. આપણે આવો પટલો દળાવવાનો છે અને ઘંટીએ દળાવીને લીધેલો છે. તો આપણે અત્યારે એને સાઈડ ઉપર મૂકી દઈશું. સૌથી પહેલાં તો આપણે કડાઈ લેશું અને તેની અંદર આપણે પાણી ગરમ થવા મૂકવાનું છે. તો આપણે 2 વાટકીના માપથી પાણી ગરમ કરવા મૂકશું. તો આપણે 2 વાટકી પાણી ગરમ થવા મૂકી દીધું છે. પાણીની અંદર આપણે અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખશું, અડધી ચમચી મીઠું નાખશું અને થોડાક લીલા ધાણા નાખશું અને પાણીને આપણે ઉકળવા દઈશું. તો હવે એક આપણે પાણી ગરમ થાય ત્યાં સુધી એક વાસણ લેશું અને તેની અંદર આપણે ચાવણો લઈ અને આપણે લોટ છે એને ચાળી લઈશું. આ રીતના ચાળવાથી જે અંદર થોડું ઘણું કચરું આખો ચોખ્ખો રહી ગયો હશે બધું કચરું આની અંદર રહી જશે. તો લોટ આપણો ચડાઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે 2 વાટકી પાણી મૂક્યું છે, તો એ જ માપથી આપણે લોટ પાણીની અંદર નાખશું. તો પાણી આપણું ઉકળવા માંડ્યું છે. પાણી ઉકળી જાય પછી આપણે અડધી ચમચી જેટલું અંદર તેલ નાખશું. આપણે વધારે તેલ નથી નાખવાનું, અડધી ચમચી જ નાખવાનું છે. ત્યાર પછી આપણે જે પાણી ઉકળેલું છે ને એકવાર સરસ રીતના મિક્સ કરી લેશું એટલે આપણે મીઠું હશે એ બધું ઓગળી જાય. પાણી ઉકળી જાય એટલે ગેસને ધીમો કરી દેવાનો અને જે આપણે લોટ છે એ નાખી દઈશું. આપણે એક સાથે નથી નાખવાનો, નાખતો જવાનો અને એક હાથે હલાવતું જવાનું. હવે આ લોટ નાખી અને આપણે બધું સરસ રીતના મિક્સ કરી લેવાનું. આમાં જો આપણે 2 વાટકીનું પ્રમાણ નાખ્યું છે, પણ એ આપણે જ્યારે લોટ નાખશું ત્યારે 2 વાટકીનું નહીં રહે, કારણ કે જે આપણે ચોખા જે ક્વોલિટીના હશે એ પર આપણે આધાર રહેશે. જો જૂના ચોખા હશે તો પાણી વધારે જોઈએ અને જો નવા ચોખા હોય તો પાણી ઓછું જોઈએ છે. એટલે તમે જ્યારે આપણે લોટ નાખો ને ત્યારે થોડુંક આ રીતના સેટ કરતું જવાનું અને નાખતું જવાનું.
તો આપણે હલાવી અને બધો લોટ પાણીની અંદર સરસ રીતના મિક્સ કરી લીધો છે. આપણે આ રીતનો થઈ જાય ને ત્યાં લગી એને સરસ રીતના મિક્સ કરી લેવાનો. તો હવે આપણો લોટ સરસ રીતના સેટ થઈ ગયો છે. એકદમ ધીમા ગેસે આપણે એને ઢાંકી અને 5 મિનિટ માટે બફાવા દેશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે લોટને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણો લોટ છે એ વરાળથી સરસ રીતના બફાઈ ગયો છે. તો આમ જો આ રીતના આપણે છૂટો છૂટો જેને રાખવાનો છે, આપણે જો ખીચું કરીને એવો લોટ નથી કરવાનો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ લોટ છે એ આપણે નીચે ઉતારી લઈશું. હવે આ બફાઈ ગયેલા લોટને આપણે એક મોટું વાસણ લેશું. મેં આ કાથરોટ લીધી છે અને તેની અંદર આપણે બધો નાખી દઈશું. તો આપણે ચોખાના લોટનું મિશ્રણ હજી બહુ ગરમ છે, વરાળ નીકળે છે, એટલે આપણે એને અડાઈને એવું થાય ત્યાં લગી એને ઠંડુ થવા દઈશું. આપણે આવી જ રીતના જુવારની રોટલી પણ બનાવેલી છે, એ પણ બહુ સરસ બની છે. જો તમારે એ જોવી હોય તો તમને આઈ બટન પર એ મળી જશે. તો આપણે ચોખાના લોટનું મિશ્રણ છે એ એકદમ ઠંડુ થઈ ગયું છે, આપણે હાથે અડાય એવું થઈ ગયું ને તમે આમ જુઓ ને તો ચીકાશ પકડવા માંડ્યું. જુઓ આ રીતનું થાય ને પછી આપણે એને હાથથી મસળી લેવાનું છે. આ લોટ અત્યારે ભલે આમ તમને છૂટો છૂટો લાગે, પણ તમે જેમ મસળશો ને એમ તમારો લોટ એકદમ સ્મૂથ થઈ જશે. આપણે અત્યારે આમાં તેલ બેલ કોઈ વસ્તુ નાખવા નથી, ખાલી આ રીતના આપણે એને મસળવાનું છે, એટલે આપણે હાથની પણ એક્સરસાઇઝ થઈ જાય. તમે જુઓ લોટ આપણો છે ચીકાશ પડવા માંડ્યો. આપણે જે ઘઉંના લોટની રોટલી કરી છે ને એ રીતનો આ લોટ થઈ જશે. ત્યાં લગી આપણે એને મસળવાનો છે. તો તમે જુઓ અમે લોટને મસળી મસળીને એક સરખો સ્મૂથ કરી નાખ્યો છે. આ રીતના થઈ જાય ને પછી આપણે અડધી ચમચી હાથમાં તેલ લેવાનું છે. આપણે વધારે નથી લેવાનું, ખાલી અડધી ચમચી તેલ હાથમાં લઈ અને બે હાથમાં આ રીતના લગાવીને આપણે પાછો લોટને મસળી લઈશું. આપણે ચોખાના લોટની રોટલી કરવાની છે એટલે આપણે આમાં મોણની બહુ જરૂર નહીં પડે. આ તો હાથમાં ચોટે ને એ માટે આપણે એમાં થોડુંક તેલ લઈ લેવાનું અને પાછું આપણે એને મસળી લેવાનું. તો આપણે લોટને મસળી અને સરસ રીતના સ્મૂથ કરી લીધો છે. આપણે આ રીતના લોટને તૈયાર કરવાનો છે. આ રીતના લોટ થઈ જાય ને પછી એને ઢાંકી અને 5 મિનિટ જેવું આપણે એને રેસ્ટ આપશું એટલે સરસ રીતના સેટ થઈ જશે આપણો લોટ. ત્યાં સુધીમાં આપણે પાટલી વેલણની તૈયારી કરી લઈએ. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે લોટને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણો લોટ સરસ રીતના સેટ થઈ ગયો છે. પાછો આપણે એને એકવાર મસળી લઈશું. હવે તમે લોટને જોશો ને તો આપણે જેવી ઘઉંના લોટની રોટલીનો લોટ બાંધીએ છીએ ને એ રીતનો સેટ થઈ ગયો. તમે જુઓ.
આ ખાલી ચોખાનો લોટ છે, આપણે આમાં કોઈ લોટની મિલાવટ નથી કરી, ખાલી આપણે ચોખાના લોટની જ રોટલી કરવાની છે. અને આ રોટલી બહુ જ સરસ લાગે છે ખાવામાં. એમાંય આપણે મસાલો નાખ્યો છે એટલે પછી તો વાત જ કરવાની ને, એટલી સરસ રોટલી લાગશે. તો હવે આપણે એના લુવા પાડી લઈશું. તમારે જેમ આપની રોટલી કરવી હોય એ રીતના લુવા પાડી લેવાના. તો આપણે લોટના લુવાને પાડી લીધા છે. હવે આપણે એને ઢાંકી દેશું, આપણે ખુલ્લા નથી રાખવાના. જેમ લુવા લેતા જાવ એમ પછી બંધ કરી અને મૂકતા જવાના. તો આપણે એને સાઈડ ઉપર મૂકી દેશું અને આપણે હવે પાટલી લેશું અને વેલણ લેશું. તો આપણે લોઢીને ગરમ થવા મૂકી દેવાની છે. તમે નોનસ્ટિક લોઢી લીધી છે, આમાં ગમે તે લોઢી લઈ શકાય. આપણે આ લોઢી લીધી છે અને ગરમ થવા મૂકી દીધી છે. તો હવે પાટલી પર આપણે એક લુવો લઈ લેશું. આ લુવાને આપણે આ રીતના મસળી અને પ્રેસ કરી દઈશું પહેલાં. હવે આપણે કોરો લોટ લેવાનો છે ચોખાનો, એમાં આ રીતના અટામણ કરી દઈશું. હવે આપણે રોટલીને વણી લેશું. આ રીતના આપણે એને હળવા હાથે વણવાની છે, એટલે તમારે રોટલીને ફેરવવી નહીં પડે અને એની જાતે જ વણાઈ જશે. તમે જુઓ, રોટલી એની જાતે જ મોટી થતી જાય છે. તો આપણી રોટલી સરસ રીતના વણાઈ ગઈ છે. તમે જોઈશો કોરાઈ નથી ફાટી અને સરસ એકદમ પતલી વણાણી. જુઓ, આ રીતની આપણે રોટલી વણી લેવાની. તો હવે આપણે લોઢી તો ગરમમાં છે, તો આપણે રોટલીને શેકી લેશું. તો આપણી રોટલી એક બાજુ શેકાય ત્યાં સુધીમાં આપણે લુવો તૈયાર કરી લેવાનો. તો આપણે રોટલીમાં થોડાક આ રીતના બબલ્સ આવવા મળશે, એક બાજુ શેકાશે ને એટલે પછી આપણે રોટલીને ફેરવી લેવાની. અને રોટલી આપણી બીજી બાજુ ચડે ત્યાં સુધીમાં આપણે રોટલી અડધી વણી લઈએ. તો આપણે રોટલીને એકવાર ફેરવીને જોઈ લેવાની, જે બાજુ એવું લાગે કાચી છે એ બાજુ ફેરવી લેશું. તો આપણી બીજી રોટલી પણ વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ રોટલી છે સરસ રીતના ચડી ગઈ છે. તો હવે આપણે એને ગેસને ફાસ્ટ કરી અને ફૂલાવી લઈશું.
આ રીતના આપણે ચારે બાજુ તેલવાળી કરી અને રોટલીને સરસ ફૂલાઈ લેવાની. તો આપણી રોટલી છે એ સરસ રીતના શેકાઈ ગઈ છે. આપણે બહુ દાજવાળી નથી અમારા ઘરે ખાતા, એટલે હું બહુ દાજ નથી પડવા દેતી. જો તમારા ઘરે વધારે ચડેલી ખાતા હોય તો થોડીક એને દાજ પડવા દેવાની. તો હવે આપણે રોટલી અને હવે ગેસ ધીમો કરી અને જે બીજી રોટલી વણેલી છે એ નાખી દઈશું. તો આપણી બીજી રોટલી છે એ પણ ચડી ગઈ છે અને આપણે એને બાજુમાં સાઈડ ઉપર તેલ નાખી અને સરસ ચોડવી દઈશું. આપણી ત્રીજી રોટલી પણ વણાઈ ગઈ છે. જો તમે આ રીતના ન ફાવે તો તમે બધી એક સાથે રોટલી વણી અને પણ પછી પણ શેકી શકો છો. તો હવે આ રોટલીને આપણે ચડવા દઈશું. એવી જ રીતના આપણે બધી રોટલીને તૈયાર કરી લઈશું. રોટલી આપણી સરસ રીતના ફૂલવા મળશે. તમે જો કેટલી સરસ ફૂલીને તૈયાર થઈ છે. જોતા જ ખાવાનું મન થાય ને એટલી સરસ બની છે અને પોચી પણ એવી જ બને. અને આ રોટલી તમે ખાશો ને તમને બીજી રોટલી ખાવાનું મન નહીં થાય, એટલી સરસ બનીને તૈયાર થશે. તો આપણી રોટલી ચડી ગઈ છે તો આપણે એને સાઈડ પર મૂકી દઈશું અને બીજી રોટલી આપણે વણી લઈશું. આપણી બધી રોટલી વણીને તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો એકદમ સરસ એક સરખી બનીને તૈયાર થઈ છે અને પટલી પટલી. અને તમને બતાવી દઉં કેટલી પોચી છે, જુઓ. અને જોતા જ ખાવાનું મન થાય અને ઘરમાં નાનાથી લઈને મોટા બધા જ ખાઈ શકશે. અને જો તમે જેમ વાળશો ને એમ રોટલી વળી જશે, એટલી સરસ રોટલી બનીને તૈયાર થશે. તો હવે આપણે રોટલી તૈયાર થઈ ગઈ છે તો આપણે એને શાક સાથે સર્વ કરીશું. તો આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે તો આપણે એને શાક સાથે સર્વ કરીશું.
આ કોબીના શાક સાથે અથવા તો તમે સૂકી ભાજી સાથે ખાશો તો બહુ સરસ લાગશે અને આમાં છોકરાને બહુ જ ભાવે છે, એનું ફેવરેટ ડીશ છે. અને આ રીતના તમે પણ બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી.